નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગુજરાતની પહેલી એઈમ્સ રાજકોટમાં સ્થપાઈ છે. વડાપ્રધાન લોકાર્પણ રવિવારે કરશે. 250 બેડની હોસ્પિટલમાં 190 ડોક્ટર્સ અને 318 નર્સિંગ સ્ટાફ રહેશે. 1200 કરોડથી વધુનો ખર્ચ થયો. 200 એકરમાં સ્થપાઈ છે આ હોસ્પિટલ. ગુજરાતની પ્રથમ Aiims હોસ્પિટલ રાજકોટમાં આકાર લઈ રહી છે. રાજકોટ જામનગર રોડ પર પરાપીપળિયા ગામ નજીક 200 એકર જેટલી વિશાળ જગ્યામાં 1200 કરોડથી વધુના ખર્ચે એમ્સનું નિર્માણ કાર્ય થયું છે. છેલ્લા 2 વર્ષથી રાજકોટ એમ્સ ખાતે 50 બેડની સુવિધા સાથે ઓપીડી સેવા કાર્યરત છે અને આગામી 25 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાનના હસ્તે લોકાર્પણ બાદ રાજકોટ એમ્સ ખાતે 250 બેડની મલ્ટી સ્પેશિયાલિટી સુવિધા સાથે આઈપીડી સેવા પણ શરૂ કરી દેવામાં આવશે. સાથે સાથે ચાર ઓપરેશન થિયેટર પણ તૈયાર થઈ જતા તેનો પણ ઉપયોગ કરવામાં આવશે, જેથી અકસ્માત કે અન્ય કોઈ કેસમાં દર્દીની સર્જરી કરવાની આવશ્યકતા જણાય તો તે પણ અહીંયાથી દર્દીને સારી અને યોગ્ય સારવાર મળી શકશે. રાજકોટ જામનગર રોડ પર પરાપીપળિયા ગામ નજીક 200 એકર જેટલી વિશાળ જગ્યામાં 1200 કરોડથી વધુના ખર્ચે એમ્સનું નિર્માણ કાર્ય થયું છે. કુલ 750 બેડની સુવિધા સાથે 15 સુપર સ્પેશિયાલિટી વિભાગ કાર્યરત થશે અને શૈક્ષણિક કાર્ય પણ ચલાવવામાં આવશે અને મેડિકલ કોલેજ પણ બનશે. રાજકોટમાં એમ્સ બન્યા બાદ રાજ્યનું આરોગ્ય ક્ષેત્ર એક ક્રાંતિમાંથી પસાર થશે, કારણ કે ગુજરાતે કદી ન જોઈ હોય એવી ઉચ્ચ ગુણવત્તા અને ઊંચા સ્તરની આરોગ્ય સંસ્થા કાર્યરત થશે. એવી સંસ્થા કે જેની સમકક્ષ કોઈ કોર્પોરેટ કે ખાનગી હોસ્પિટલ આવી શકશે નહીં. ઓપીડીથી માંડીને સર્જરી સુધીની કામગીરી એકદમ યોજનાબદ્ધ રીતે કરવામાં આવશે. એટલે એવું ચોક્કસ કહી શકાય કે Aiims હોસ્પિટલ સંપૂર્ણ સુવિધાથી સજ્જ થઈ ગયા બાદ રાજકોટ અને સૌરાષ્ટ્રના લોકોને સારવાર માટે અમદાવાદ, મુંબઈ કે દિલ્હી જેવા શહેરમાં જવું પડશે નહીં અને ઘર આંગણે જ સામાન્યથી લઈ જટિલ સારવાર મળી રહેશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.